અહીંયા કઈ જાય.
ચાલો જરા આવી જાઓ નજીક, સંભળાશે નહીં અંદર, વોઇસ
ઇન્ટરવ્યુ લેવાનું
નજીક આવો, ઇન્ટરવ્યુ આવો, ઇન્ટરવ્યુ
નહીં આવે.
બસ, ખાલી એક જ આ બસ.
જેવું. અવાજ નહીં આવે બરાબર.
આજરોજ ભારતીય કિસાન મોરચાના બેનરથી ભારત દેશના સાડી પાંચસો જિલ્લાઓમાં, છવ્વીસ રાજ્યોમાં અને પાંચ હજાર તાલુકાથી વધારે સેન્ટર પર અમે ખેડૂત વિરોધી આ સરકારે જે અધ્યાદેશ પસાર કર્યા છે, એક પહેલો અધ્યાદેશ છે કે ખેડૂતને ખેતીની બહાર ખેતીની ઉપજ ખેતરની બહાર વેચી શકશે, એપીએમસી માર્કેટની બહાર, પણ એના પૈસા એને જો ત્રણ દિવસમાં ના મળે તો એણે પ્રાંત અધિકારીને ફરિયાદ કરવાની છે. એ ત્રીસ દિવસમાં પૈસાની જોગવાઈ છે. ત્રીસ દિવસમાં પ્રાંત અધિકારી જો પૈસા નહીં અપાવે તો ત્રીસ દિવસમાં કલેક્ટરે પૈસા અપાવવાના છે. પણ જો કલેક્ટર પૈસા ના અપાવી શકે તો આ દેશમાં પહેલીવાર બંધારણની વિરુદ્ધમાં એક કાનૂન બન્યો છે કે તમારી સાથે છેતરપિંડી થશે તો પણ ખેડૂત કોર્ટમાં નહીં જઈ શકે. બીજો જે કાનૂન, જે અધ્યાદેશ એમણે પારિત કરી દીધો છે, એ ખેડૂતોની જમીન કાયમી ધોરણે હડપ કરી લેવા માટે કોન્ટ્રાક્ટ ફાર્મિંગની પદ્ધતિને એમણે લાગુ કરી દીધી છે. કોઈ પણ ઉદ્યોગપતિ, કોઈ પણ મૂડીપતિ ખેડૂતોના ખેતર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ભાડે લઈ શકશે ને એમાં ખેતી કરાવી શકશે. મતલબ કે ખેડૂત જે પોતે જગતનો તાજ છે, જગતનો બાપ છે એવું કહેવા માંગતા હતા, એની જગ્યાએ હવે એ મજૂર બનવા જઈ રહ્યો છે. ખેડૂતને ખેડૂતને પણ ખેત મજૂર બનાવવાની તૈયારી ચાલે છે. અને ત્રીજો જે અધ્યાદેશ સૌથી ખતરનાક છે, જે સ્ટોરેજનો છે. આજની તારીખે જે બટાકાનો ભાવ એંસી રૂપિયા, ચાલીસ રૂપિયાની ઉપર પહોંચી ગયો છે.